વલસાડના પારનેરા ડુંગર ઉપર આવેલ માતાજીના મંદિરમાંથી ચાંદીનું સિંહાસન અને મુકુટની ચોરી થઈ. ચોરીની ઘટનાને અંજામ આપનારા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ. વલસાડના ઐતિહાસિક એવા પારનેરા ડુંગર ઉપર વિરાજેલા માતાજીના મંદિરમાંથી મોડી રાત્રે મંદિરોના દરવાજા તોડી અંદર પ્રવેશી માતાજીના સિંહાસન અને ચાંદીના મુકુટ મળી અંદાજે 12 કિલો ચાંદીની ચોરી થવાની ઘટના બનતા ટ્રસ્ટીઓ તેમજ મંદિરના સભ્યો દોડી ગયા હતા. જે અંગે વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા ડોગ સ્ક્વોડની ટીમ સાથે દોડી જઈ સીસીટીવી ફૂટેજ મેળવી ચોરટાઓનો પગેરો મેળવવા માટે તજવીજ હાથ ધરી છે. વલસાડ તાલુકાના પારનેરા ગામે આવેલા ઐતિહાસિક એવા પારનેરા ડુંગર પર વિરાજેલા શ્રી ચંડિકા, શ્રી અંબિકા અને શ્રી નવદુર્ગા માતા, શ્રી કાળી માતાજીના મંદિર અને શિવ મંદિર આવેલા છે. મંદિરોમાં દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવતા હોય છે, ત્યારે પારનેરા ડુંગર પર આવેલા તમામ મંદિરોમાં ગઈકાલે મોડી રાત્રે ચોરટાઓએ મંદિરનો દરવાજો તોડી મંદિરની અંદર પ્રવેશ કરી માતાજીનો ચાંદીનો સિંહાસન અને ચાંદીનો મુકુટ મળી અંદાજે 12 કિલોની ચાંદીની ચોરી કરી જવાની ઘટના બની હતી. ત્યારે આજરોજ સવારે આરતી કરવા માટે પૂજારી તેમજ ભક્તો જતા જોયું તો ચોરી થયાનો અણસાર આવતા તેમણે મંદિરના ટ્રસ્ટીને જાણ કરી હતી. મંદિરના ટ્રસ્ટીઓ તાત્કાલિક વલસાડ રૂરલ પોલીસને જાણ કરતા પોલીસની ટીમ અને ડોગ સ્ક્વોડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી છે. વલસાડ રૂરલ પોલીસે મંદિરમાં લાગેલા સીસીટીવી લઈ ચોરોની શોધખોળ હાથ ધરી છે. મંદિરમાં ચોરી કરવા આવેલા ચોરોએ સીસીટીવી કેમેરામાં કેદ થયા છે.
આ ચોરીની બાબતમાં વાતો કરીએ તો અમારું જે પારનેરા ડુંગર પર માતાજીનું મંદિર જે છે, એમાં ડેલી નિત્યક્રમ પ્રમાણે અમારા પૂંજારી સવારે 5 વાગે મંદિર ખોલે છે અને અમારા જે મંદિરના પૂંજારી જે સવારે 5 વાગે જ્યારે મંદિર ખોલ્યું ત્યારે એમને જોયું તો કે માતાજીનું જે સિંહાસન અને છત્ર કે એવું કંઈ દેખાયું નહીં અને પછી ગેટ આગળથી જોયું તો તાળું તૂટેલું દેખાયું. એટલે તરત જ એમણે અમને અને પંકજભાઈને ફોન કર્યો અને તરત અમે ઉપર આવ્યા અને ત્યારબાદ જોયું તો એ નથી, એ છત્ર કે એવું કશું નહીં હતું. અને ત્યારબાદ અમે આપણા પોલીસ ડિપાર્ટમેન્ટ, આપણા જે પીએસઆઈ જીત્યા સાહેબને ફોન કર્યો અને એમને ખૂબ સારા રિસ્પોન્સથી આપણા પોલીસ મિત્રો તરત જ દોડી આવ્યા જગ્યા પર. પરમાર સાહેબ, વસાવા સાહેબ અને એમની ટીમ અને ડોગ સ્ક્વોડ પણ આવી ગયું અને એમને તાત્કાલિક આવીને શોધખોળ ચાલુ કરી દીધી છે અને અત્યારે હાલમાં શોધખોળ ચાલુ છે. સીસીટીવીમાં બે ચોર દેખાયા અને એવો જે માતાજી મંદિરની અંદર જે છત્ર અને સિંહાસન કાઢતા દેખાયા. જે સિંહાસન જે અમે જે સ્ક્રૂથી ફિટ કરેલું હતું એ સ્ક્રૂથી એ લોકોએ ખોલી નાખ્યું અને એ કાઢતા દેખાયા છે. અને હનુમાનજીના મંદિરમાં એ લોકોએ જે સિંહાસન આપણા મૂર્તિને જે મુંગટ લગાવેલું હતું એ કાઢતા દેખાયા છે અને ત્યારબાદ એ લોકો લઈને જતા દેખાયા છે અમને. એ લગભગ અમારા જે ચંડિકા માતાજી મંદિર, હનુમાનજી મંદિર, મહાકાળીજી માતા મંદિર અને મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, એમ કરીને ચાર મંદિરોના તાળા તૂટેલા છે. પારનેરા ડુંગર પર આમ તો લગભગ આગળ થતી હતી, પણ આગળ એકવાર બે એક વર્ષ પહેલાં એકવાર માતાજીનું છત્ર અને મુંગટની ચોરી થયેલી અને ત્યાર પછી આ બીજી વાત.